સિમેન્ટ પાવડરને લઈને દોડતા હાઈવા ડમ્પરથી ત્રાસેલા લોકો ચલથાણ રેલવે યાર્ડમાં આવતા આવતીકાલે ગુરુવારે સવારે 9 વાગે રોકશે. ચલથાણ રેલવે યાર્ડમાં ઉતરતા સિમેન્ટ પાવડર અને કોલસાના કારણે ચલથાણ ગામ અને વાંકાનેડા ગામના રહીશોને છેલ્લા 2 વર્ષ કરતાં વધુ સમયથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ભારે ટ્રકો, હાઈવા ડમ્પરો ઓવરલોડ મટીરીયલ ભરી ખુલ્લામાં લઈ જવાના કારણે રોડ પર જતા ડમ્પરોમાંથી મટીરીયલ રોડ પર પડે છે અને ઉડે છે, જેના કારણે રોડ પર ધૂળની માટીનું થર જામે છે અને બાઇક ચાલકોની આંખ અને શ્વાસમાં જાય છે, જેથી લોકોના સ્વાસ્થ્ય પર તેની અસર થતા ઉપરાંત ધૂળ અને રજકણો ગ્રામજનોના ઘરો ઉપર ઉડે છે, જેના કારણે ગામના લોકોને ઘરના બારી દરવાજા બંધ રાખવા પડે છે. તેમજ લોકોના ધાબા ઉપર મૂકેલી સોલાર પેનલો સડી જાય છે, જે માટે 15 દિવસ પહેલા લાગતા વળગતા વિભાગને લેખિત જાણ કરવા છતાં કોઈ નિકાલ નહીં આવતા આજે બુધવારે બપોરે 3 કલાકે ચલથાણ સરપંચ મહેન્દ્રભાઈ દેસાઈ, ડેપ્યુટી સરપંચ ભોળાભાઈ ભરવાડ, વાંકાનેડા સરપંચ કુણાલસિંહ ગોહિલ, ગ્રામ પંચાયત સભ્ય કૈલાશભાઈ દરવેશી, ધર્મેશભાઈ મૈસુરિયા, તાલુકા પંચાયત સભ્ય દેવેન્દ્રસિંહ કપલેટિયા, રાજુભાઈ ભરવાડ અને ચલથાણ ગામના આગેવાનોએ આવતીકાલે ગુરુવારના રોજ સવારે 9 કલાકે આંદોલન કરવાની રણનીતિ ઘડવા માટેની મીટિંગ પંચાયત કચેરી ખાતે મળી, જેમાં સર્વાનુમતે રેલવે યાર્ડમાં આવતા વાહનો રોકી ચકાજામ કરવાનું નક્કી થતાં ગુરુવારે સવારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ગ્રામજનો ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરશે.
આજ રોજ ચલથાણ ગ્રામ પંચાયતે વાંકાનેર અને ચલથાણની સંયુક્ત મિટિંગ બોલાવી હતી. એમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો હાજર રહેલા હતા. છેલ્લા કેટલાક સમયથી અમે પત્ર વ્યવહારથી અમારો વિરોધ નોંધાવ્યો હતો. જેકે લક્ષ્મી સિમેન્ટ દસ્તાન, મામલતદાર શ્રી પલસાણા, ટીડીઓ સાહેબ પલસાણા, પ્રાંત અધિકારી શ્રી કામરેજ અને કલેક્ટર શ્રી SURAT, જીપીસીબી SURAT, જીપીસીબી ગાંધીનગર, પણ એનો કોઈ નિવારો આજ સુધી આવ્યો નથી. રેલવે યાર્ડમાં રેલવે યાર્ડ દ્વારા ઉતરતો માલ મટીરિયલ જેવું કે સિમેન્ટ પ્રોડક્ટ, તેને લીધે આજુબાજુના 500 મીટરના ઘરોમાં રહેવાસી વિસ્તાર હોય, ખૂબ મોટી સંખ્યામાં પ્રદૂષણ થાય છે. એ પ્રદૂષણને લીધે લોકોના સ્વાસ્થ્ય પર ખૂબ મોટું હાનિકારક નુકસાન થયેલું છે. આજ દિન સુધી એનો કોઈ નિકાલ ન હતા. આજે બહોળી સંખ્યામાં સ્વયંભૂ ગ્રામજનો ભેગા થયા અને એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે આજ પછી કોઈ જે દિવસે રેલવે યાર્ડમાં સિમેન્ટની કોઈ પણ પ્રોડક્ટો ઉતરશે તેનો જંગી વિરોધ કરવામાં આવશે અને રસ્તા રોકી એનું આંદોલન શરૂ કરવામાં આવશે.
આજરોજ જે સિમેન્ટના જે કોન્ટ્રાક્ટરો છે તેઓને પણ બોલાવવામાં આવ્યા છે, શું ચર્ચા વિચારણા થઈ?
ગ્રામસભામાં આજરોજ સિમેન્ટ પ્રોડક્ટ ઉતરતા વિજયભાઈ ગાંધી, પોલીસ તરફથી સબ ઇન્સ્પેક્ટર સાહેબ હાજર રહ્યા હતા અને આ બાબતે ચર્ચા કરવામાં આવતા છેલ્લા નિર્ણય એ રીતે આવ્યો કે પરમિશન લઈ અને ટૂંક સમયમાં રસ્તા રોકો આંદોલન કરવાનું રહેશે.
અમે નિરાકરણમાં એ કે અમને બી ખ્યાલ છે, અમે એવું તો નથી જ કહેતા કે ભાઈ નથી ડસ્ટ ઉડતું, ડસ્ટ ઉડે છે. તો એની માટે અમે પ્રિકોશન લેવા માટે બહુ પહેલાં બી ટ્રાય કરેલી, પણ હવે રેલવેમાં એવું છે ને કે પરમિશન મેળવવી બહુ અઘરી હોય છે એમની પ્રિમાઇસીસમાં કામ કરવા માટે. તો હાલમાં જે અમને પંચાયત તરફથી લેટર મળ્યો, અમને મળ્યો, બધાને તમે અલગ અલગ ખાતાઓને ગવર્મેન્ટના ખાતામાં આપ્યો, તો એ પત્ર દ્વારા અમે રેલવેમાં રજૂઆત કરી કે ભાઈ આ લોકોને તકલીફ છે, તો તમે અમને અહીંયા 20એક ફૂટનું, આમ તો 30 ફૂટનું થવું જોઈએ, પણ 20 ફૂટનું તમારી દિવાલ હોય 5-7, 5થી 10 ફૂટ વચ્ચે, અને એની ઉપર અમને નેટિંગ કરવા દો. અહીંયા બી અમે કપડાનું નેટિંગ નહીં કરીએ, અમે જે પોલિમરની નેટ આવે છે એનું કરશું કે જેથી ડસ્ટ રોકાઈ જાય, બરોબર. અને બીજું કે અમે એમનો પ્રોબ્લેમ એવો હતો કે ભાઈ માર્કેટમાંથી બહુ ગાડીઓ પાસ થાય છે, તો અમે કીધું કે અમે સિક્યુરિટી મૂકી દઈશું અને એ સિક્યુરિટી માર્કેટ બાજુ કોઈ ગાડી જ નહીં જવા દે, ફક્ત અમે ચલથાણ સુગરથી જે અડધો કિલોમીટરનો રોડ છે ત્યાંથી પાસ અમારી ગાડીઓ થઈ જશે. બીજું એમનું એક એવું બી કહેવું હતું કે ભાઈ નીચે જે ઢોળાઈ છે ક્યારેક ક્યારેક, તો એ અમારા રસ્તાને જામ કરે છે. તો અમે એ પણ એમને કીધું કે ભાઈ જે તમારો રસ્તા જામ થાય છે અને અમારેથી પડે છે જે, તો એ મટીરિયલનું અમે સફાઈ કરાવી દઈશું તમને, અને એનું જે કંઈ બિલ હોય કોન્ટ્રાક્ટ બી પંચાયત જ નક્કી કરે અને એનું જે કંઈ બિલ હશે એ અમે પે કરી દઈશું.
વિજયભાઈ, જે પ્રમાણે તમે કહી રહ્યા છો કે નેટ બાંધવાથી સોલ્યુશન આવી જશે,
પાણીની ટેન્કર અમે રેગ્યુલર છાંટીએ છીએ. સાહેબ, 80થી 90% અત્યાર સુધીમાં આવી જાય
પરંતુ હાલ અત્યારે તેઓનું કેવું છે કે ટ્રકમાંથી મોટાભાગની ડસ્ટો પણ ઉડી રહી છે અને ટ્રકો પણ બંધ કરવાનું છે, તો આ કઈ રીતે સોલ્યુશન આવશે તમારું?
ને એમાં એવું છે, પછી અમારે કમ્પલસરી તારપોલિન વગરની ગાડીઓ ભરવાનું બંધ કરવું પડશે. જે અમે અહીંયા ક્યારેક ક્યારેક ચલાવતા હતા, કારણ કે ટ્રકો બી અહીંની જ છે બધી, બરોબર છે, આજુબાજુના ગામોની જ છે ટ્રકો પણ, તો અમારે
ટ્રકો પણ તમારી ઓવરલોડ ભરાય છે, શું હકીકત છે આ વાતો?
ક્યારેક ક્યારેક ભરાય છે, જરૂર હોય તો ભરાય છે, હંમેશા ભરાય એવું પણ નથી, પણ ક્યારેક ક્યારેક ભરાય છે.
આ સમસ્યા વર્ષોથી હતી, પરંતુ અત્યાર સુધી જાગ્યા નહોતા. જ્યારે લોકો બંધ કરાવવા નીકળ્યા ત્યારે તમે જાગ્યા છો, શું કહેશો?
એવું નથી સાહેબ, અમે બી ઘણી વખત આ વસ્તુનું બહુ અમારી કંપની સાથે ડિસ્કશન થયું છે, પછી રેલવેમાં બી અમે રજૂઆત કરી છે, પણ અમને ત્યાંથી રેલવેમાંથી ખાસ કરીને કંપની તો હંમેશા રહે છે સાથે, પણ રેલવેમાંથી અમને જે નહોતો સપોર્ટ મળ્યો એ આ તમારા લેટર દ્વારા અમને સપોર્ટ મળ્યો. અને મેં તમને આજે આ પત્ર બી બતાવ્યો કે અમને રેલવેએ આ જે પરમિશન આપી છે એ તમે જોઈ શકો છો કે ભાઈ એ અમને હવે બાંધવાની છૂટ આપી છે. તો અમારું બી ગામવાળાને એક જ નિવેદન છે કે ભાઈ તમે જો ખર્ચો બહુ મોટો છે પણ છતાંય તમે જો 2-3 મહિના જોઈ લો અને તમારી રિક્વાયરમેન્ટ મુજબ અમે કામ કરી શકીએ તો કરવા દેજો, નહીં તો અમે બંધ કરી દઈશું.
રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.